અને કીધું હવે વ્યવસ્થિત કીધું આટો માર્યું ને ભાઈ વ્યવસ્થિત થોડું જીરું તમને દેખાડી દઉં કીધું. ખાલી સોળ જો ભાઈ ટીસણ હમાણા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે અમારા નવા vlogમાં. તો જય માતાજી બધાને. પહેલાં તો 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 ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે શિરાવીને. આજ તો બે વહેલા વહેલા શિરાઈ લીધું, કારણ કે આપણે નજીક વાડેસરના નીણ વાઢવા જવાનું છે, પછી જવાનું છે આપણે જીરામાં પાણી એવું બધું વાળવાનું છે. અને કહેવાય કે ભાઈ જીરામાં સહેલું પાણ પાવાનું છે ને કેવું જીરું થયું છે એ તમને બધું બતાવવાનું છે. મસ્ત મજાનું જીરું છે અને સહેલું પાણ દેવાનું છે. અને અમારા એમ તો ભાઈ મેડમ તો હજી આરામ માથે છે. જો વાંધો
સાલું લુગડા પહેરે એ પહેરાશે ને પાછા કે સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
એવું જ હોય, તૈયાર થયા તૈયાર જ કહેવાય. ને એમાં તૈયારમાં હોય ને માથું વળવાનું હોય તો તૈયાર જ કહેવાય. આ સાંડલો કરતા ભૂલાઈ ગયો લાગે. વાડીએ જવાનું સાંડલો ન કર્યું તો હાલે ન હાલે હાલે. તો હું ક્યાં બોલ બધું
કાંઈ નહીં, પેલા તો બધાને જય માતાજી. આ તો અત્યારમાં કામ કરીને થાકી ગઈ તે હુઈ ગઈ પાછી.
કેમ ઠકાઈ ગયું? વળે શું કામ કર્યું અત્યારમાં?
અત્યારમાં કેટલું કેટલું વાસી કર્યું હોય, ઢોર દોયા હોય, ઘરનું કામ કર્યું હોય બધું.
તો હવે પણ નીણ વાટવા જવાનું છે ને ગાયું હાટું
હા, જવાનું છે એટલે મેં પોરો ખાઈને પછી જાવી.
એમ એવું છે ને ભાઈ.
હા,
છોકરા ગયા છે ભાઈ, એને કાંઈક પેડ ને ધ્રુવિકાને કાંઈક કંપાસ ને એવું બધું લેવાનું હતું, એ લેવા ગયા છે. હજી કાંઈ આયા નથી ને વાટે સેવી આવે એટલે પછી નીકળવી. હાલો તો એ આવે એટલે પછી મળાવી ને પછી નીકળવી વાડીએ.
પછી ટાઈટ જાણે થોડાક દી વહી ગઈ હતી, આજ તો પાછી ટાઈટ પડી.
હા એવું છે. ટાઈટ જો ભાઈ કોટનું પહેરી લીધું, વસાળે બે દી તો આપણે એમ થયું કે ઉનાળો આવી ગયો છે, એવો તડકો પડતો હતો. અને આજ વળે બે કામ ટાઈટ જેવો અહેસાસ થાય, એમ એમ થાય કે શિયાળો છે એમ. વસાળે બે દી એવું થઈ ગયું, ઉનાળો બે ગયો કે હું. તો જો ભાઈ આપણે છોકરા લેવા ગયા હતા ભાઈ નિશાળની વસ્તુ થોડીક, તો અમારે બેને કંપાસ આણ્યો છે અને અમારે દર્શનને શું દર્શન પેડ આણ્યું છે ને, અમારે દર્શનને પેડ જૂનું હતું એમ કહેતો નાનું પડતું હતું એટલે થોડુંક મોટું આણ્યું નહીં.
હા
તો પહેલાં તો બધાને કહી દો જય માતાજી,
હા, બધાને જય માતાજી.
કહી દે ધ્રુવિકા.
જય માતાજી બધાને.
તો હવે અમે જઈએ છીએ ભણવા કે
અમે જ આવી છીએ હવે ભણવા નિશાળે.
નિશાળે. તો સારું હાલો, તો આપણે છોકરા આવી ગયા છે, પછી કીધું આપણે વાડીએ નીકળ્યું તો છોકરા જે એને કાંઈ નિશાળનું લેવાનું હતું લઈને આવી ગયા છે. તો એ નિશાળે જઈને આપણે તો વાડીએ જઈએ એટલે વિડીયોમાં તો કન્ટિન્યુ બન્યા રહીજો અને લાઈક શેર ને નવા હો તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો નીકળવી વાડીએ. તો ઓકે, નીણ વાટવા આપણે આવ્યા હતા ભાઈ, સરસ મજાની આપણે નીણ વટાઈ ગઈ છે. જો આપણે ભાઈ આપણે સેનેડો લઈને પણ આપણે ટૂંકમાં મિની ટ્રેક્ટર લઈને આપણે હાલતા થઈ ગયા છે, કારણ કે જીરામાં પાણી વાળવાનું છે બરોબર. પછી જીરું તમને બતાવું તો હવે આપણે પહેલાં તો બપોરામાં જમી લઈશું, કારણ કે સાડા અગિયાર અહીં વાગી ગયા છે. તો હાલો નીણ ને એવું બધું ઠેલવીને બપોરા પાણી કરીએ ને પછી પાછા મળવી.
ફાઇનલ આપણે જીરામાં પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો તો ભાઈ મસ્ત મજાનું જીરું છે ને આપણે ભાઈ હવે સહેલું પાણાજીને દેવાનું છે. તો કાંઈક આવું જીરું છે, સરસ મજાનું જીરું છે. તો સરસ મજાની જો ભાઈ વરિયાળ પણ બેસી ગઈ છે, ફાલ ફૂલ એવો આવ્યો છે અને ટીસણ હમાણું ઊભું છે હો ભાઈ. જો કાંઈ ન ઘટે જીરામાં, બાકી કાંઈ કેવું પડે એવું છે નહીં. ક્યાંક ક્યાંક સુકારો આવ્યો છે પણ એનાથી બીવાનું નથી, કારણ કે ક્યાંક ક્યાંક સુકારો આવ્યો તો એ આપણે સુકારા સામું જોઈએ. જો આવો ક્યાંક ક્યાંક આવ્યો છે, આને સામું જોઈએ તો બધું જીરું આપણે એવો ઉતારો ન લે, એટલે હુકારા સામું નહીં જોવાનું. અત્યારે શું છે, સરસ મજાનું વાતાવરણ છે. ઝાકળ જે આપણે ધુમ્મસ કહેવાય ને ઝાકળ, એ પણ ઓછો આવે છે અને પવન આજ બહુ સારો છે. તો કેટલું આ જીરું તો હલે છે, ઝાડવા આખા હલે છે. એટલે આવો વાતાવરણ હોય એટલે જીરા માટે અનુકૂળ રહે વાતાવરણ, એવું વાતાવરણ છે અત્યારે હાલમાં. તો મસ્ત મજા આપણે પાવાનું ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું. અને હમણાં તમને આપણે આગળ જઈને બતાડો એની પર બધે જીરું આપણે મસ્ત મજાનું છે. તો video બન્યા રહેજો, તમને સરસ મજાનું જીરું પણ બતાવી દઉં. એની પર પાણીવાળા છે, આપણે છેલ્લે જે કેરા ટૂંકમાં ભરાય એ બધા ફોડે નાખવાના, જેથી કરીને આગળ તમને કીધું એમ આપણે એ બધા કેરા આપણે એની પર ફોડવી છે અત્યારે. તો મસ્ત મજાનું આ આડિયો પી ગયો છે અત્યારે. આ બીજા આડિયામાં સલું છે, જે ગોલપા આડિયો આપણે ત્રીજો બાકી છે. તો જો ભાઈ હવે લાઇટ વહી ગઈ છે અને કીધું હવે વ્યવસ્થિત કીધું આટો માર્યું ને ભાઈ વ્યવસ્થિત થોડુંક જીરું તમને દેખાડી દઉં. કીધું હમણાં લાઇટ હતી તમને દેખાડ્યું એમાં કઈ મજા ન આવે. તો ભાઈ મસ્ત મજાનું ભાઈ ખાલી સોળ જો ભાઈ ટીસણ હમાણા છોડવા બધે. અને તમને કીધું એમ આપણે કે ભાઈ સહેલું પાણ, તો સહેલું પાણી દેવાઈ ગયું છે. બસ હવે કાંઈ નથી કરવાનું, આને પાણ પાઈ દીધું. હવે એક દવાઈને ખાલી ધ્યાન રાખવાની છે, એક બે ત્રણ જે છંટકાવ કરવાનો થાય છંટકાવ કરી દેવાના છે. એક ધર્મ કામ બધું આ મસ્તી મજાનું ભાઈ જીરુંનો નજારો લઈ લે ફરતો વાળેનો.
ખરેખર તમે જોઈ શકો છો, જો ભાઈ પાળા આપણને નથી દેખાતા, જો ખાલી આમ શેષ શેષ પાળા દેખાય છે, બાકી એકેય બાજુ પાળા નથી દેખાતા. જો અને બિયારણની વાત કરવી તો ભાઈ મધર હાથ જે આપણે ચાર નંબર આવે એની સુધારેલી જાય, મધર હાથ આપણે વાવેલું છે. અને થોડુંક ઓલપા આપણે આમ આઘે છે એ ચાર છે, પણ એ એની જેવું નથી રિઝલ્ટ. જીરું કે સારું છે પણ આ મધર હાથ જેવું તો નહીં જ. બાકી મધર હાથ જો ભાઈ બહુ સારું છે અને ક્યાંય સુકારો નથી, તો મસ્ત મજાનું બિયારણ છે. તો ઓકે, આપણે જીરું ને એવું પાતા હતા અને જીરું તમે જોયું છે કેવું આપણે જીરું હતું, કોમેન્ટ કરજો. અને ભાઈ છોકરા અમારા તો ભાઈ પાંચ વાગ્યાના રજા પડે ત્યારના રમે છે, હજી રમીને નથી ધરાણા, હજી એને રમવાનું જોઈએ. કેવું રમે એકવાર જોવો તમે. પડશો હું ન પડે.
ન પડવી.
પાંચ પાંચ વાગ્યાના આમનામ રમે છે. હું તો આને ભાઈ કઈ કઈ ઠકી ગયો, ઘડીક બેસી જાવ, પોરો ખાઈ લ્યો, તો પોરો નથી ખાતા. આવી આવ્યું કાકાની રમે જ છે, બોલો.
ગાવડે બન તો ગાવડે બન તો આ બન તો ભાઈ મન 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 હાલો.
ઠેક ગાવડો જ બને ને. જો આ અમારા છોકરાની રમે તો કઈ નહીં ખૂટે. જો ભાઈ રસોડામાં કેમ થયું, રંધાઈ ગયું?
હા,
જો વાસણ ધોવાનું કામ લઈ જાય, પણ જમવાનું તો બાકી છે હો પાછું.
બપોર નતા ધોયા.
એવું થયું તું.
હા.
જો ભાઈ બાજરાના રોટલા ને આવું બધું બનાવ્યું છે. તો સારું હાલો, આજનો video આપણે અહીંયા જ પૂરો કરીશું. અમારો video તમને કેવો લાગ્યો? તો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું એક જબરદસ્ત બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.